તો ખેડૂત આગેવાન જયેશભાઈ દેલાડે ખેડૂતો મુદ્દે CMને પત્ર લખ્યો છે. ફસલ વીમા યોજનાનો ગુજરાતમાં અમલ કરાવવા માંગ કરી છે. 3 વર્ષથી ગુજરાતમાં કમોસમી વરસાદ પડે છે, ખેડૂતોને સહાય નહીં, નુકસાનીના વળતરની જરૂર છે. જળવાયુ પરિવર્તનના કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. જો ફસલ વીમા યોજના હોય તો ખેડૂતો મોટા નુકસાનથી બચે. અન્ય રાજ્યોમાં ફસલ વીમા યોજના છે તો ગુજરાતમાં કેમ નહીં તેવું કહ્યું છે. વારંવાર આવતા માવઠાથી ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે.
હાલમાં જે માવઠું થયું એમાં તમે જોવો તો સમગ્ર ગુજરાતમાં 10 લાખ હેક્ટરથી પણ વધારે ખેતી પાકો પર અસર થઈ છે. ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. જ્યારે ભારત સરકાર અને સમગ્ર ગુજરાત સિવાયના રાજ્યોમાં તમે જોવો તો જે રીતે પ્રધાનમંત્રી ફસલ યોજના ખૂબ જ સફળતાથી ચાલી રહી છે, ગુજરાતમાં પણ એનો અમલ હતો, પણ છેલ્લા 3-4 વર્ષથી જે રીતે બંધ કરવામાં આવી છે અને જે રીતે આટલું મોટું નુકસાન થતું હોય ત્યારે સ્વાભાવિક છે ખેડૂતોને ખૂબ જ મોટી અપેક્ષા હોય છે. ત્યારે અમે મુખ્યમંત્રીને પત્ર લખીને જાણ કરી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાં પણ પ્રધાનમંત્રી ફસલ યોજના લાગુ કરવામાં આવે.